હાલો એમ.
શ્રી સ્વામિનારાયણનો વિજય સત્યત્વ રામ વચના અમૃત સંપાદક લિખિત ઉપોદ્ઘાતક પ્રકરણ ધામ ધામીનો મહિમા.
જાદુ નો હોય ને આમાં ભલે.
ધામ ધામીનો મહિમા. શ્રી ગોલોકના મધ્ય વિશે ભગવાનનું અક્ષરધામ છે તે કેવું છે? તો કોટી કોટી સૂર્ય, ચંદ્ર અને અગ્નિ તે સરખું પ્રકરણમાં સમાન છે અને દિવ્ય છે અને અત્યંત શ્વેત છે અને સચ્ચિદાનંદ સ્વરૂપમાં છે અને જેને બ્રહ્મ બ્રહ્મપુર કહે છે, અમૃતધામ કહે છે, પરમપદ પણ કહે છે, અનંત અપાર પણ કહે છે, બ્રહ્મ પણ કહે છે, ચિદાકાશ પણ કહે છે. એવું જે આ અક્ષરધામ તેને વિશે શ્રી કૃષ્ણ ભગવાન જે તે સદાય બિરાજ બિરાજમાન છે તે કહેવાય છે. તો જેનું પુરુષોત્તમ કહે છે, વાસુદેવ કહે છે અને નારાયણ પણ કહે છે, પરમાત્મા કહે છે કે બ્રહ્મ કહે છે, બ્રહ્મ કહે છે કે ઈશ્વર કહે છે, પરમેશ્વર કહે છે, વિષ્ણુ કહે છે. અને વળી તે ભગવાન કેવા છે? તો સર અક્ષર થકી પર સર અક્ષર થકી પર પર છે અને સર્વજ્ઞાન છે, સર્વવક્તા છે, સર્વના નિયંત્રણ છે, સર્વના અંતર્યામી છે, સર્વ કારણના કારણ છે, નિર્ગુણ છે, સર્વપ્રકાશ છે, સ્વતંત્ર છે અને બ્રહ્મ સ્વરૂપ એવા જે અનંત કોટી મુક્ત તેમને ઉપાસના કરવામાં યોગ્ય છે. અને અનંતકોટી બ્રહ્માંડની જે ઉત્પત્તિ, સૃષ્ટિ અને પ્રલય તે રૂપ છે, લીલા જેની એવા છે અને પ્રકૃતિ પુરુષ અને કાળ અને પ્રધાન પ્રધાન પુરુષને મહત્વવાદ એ જ પોતાની શક્તિઓ તેના પ્રેરક છે અને અંતર અંતરકોટી બ્રહ્માંડના રાજા ધીરાજ છે ને સદા કિશોર મૂર્તિ છે ને કોટી કોટી કર્દ પણ સરખા સુંદર છે અને નવીન મેઘ સરખો શ્યામ છે. વર્ણ જેનો એવો છે અને અમૂલ્ય અને દિવ્ય અમૂલ્ય અને દિવ્ય એવા જે નાના પ્રકારના વસ્ત્રને આભૂષણ તેને યુક્ત છે અને કાનને કાનને વિશે પ્રકરણકાર કુંડળ ધરી રહ્યા છે અને મસ્તકને વિશે નાના પ્રકારમાં રત્ન જડિત તેવો જ મુગટ તેને ધર્યો છે અને શરદ ઋતુનું જે કમળ તેની પાંખડીમાં સરખા સરખા અણિયાળા છે અને નેત્ર કમળના જેના એવા છે અને રૂડું એવું તે સુગંધિત માન ચંદ્રન તેને કરીને ચર્ચા છે. અંગ જેના એવા છે અને મધુર સ્વરૂપે કરીને વેણુનો વજાડે છે અને રાધિકાજી અને લક્ષ્મીજી તેમને પૂજ્યા છે અને મૂર્તિમાન એવા જે સુદર્શનાદિક આયુષ તથા નંદ અને સુનંદ અને સીમાદિક જે અસંખ્ય પારદર્શક તેમણે સેવ્યા છે અને કોટી કોટી સૂર્યચંદ્ર સરખા પ્રકાશયુક્ત છે. મૂર્તિ જેની એવા મૂર્તિ જેની એવા છે અને અંતકોટી એવા તે કલ્યાણકારી ગુણ તેને યુક્ત છે. ધર્મ અને જ્ઞાન ને વૈરાગ્યાદિક જે અત્યંત અનિયમિત છે અને સિદ્ધિઓ તેમણે સેવ્યા છે. ચરણ કમળ જેના એવા છે અને મૂર્તિમાન એવા એવા જે ચાર વેદ તેમને સૃષ્ટિને કર્યા છે અને વાસુદેવ વૈદિક જેને ચતુર્વ્યૂહ તથા કેશવાહિક જે ચોવીસ મૂર્તિઓ ચોવીસ મૂર્તિઓ તથા વરાહાદિક અવતાર એ સર્વેના ધરનારા છે. એવા જે શ્રી કૃષ્ણ પુરુષોત્તમ ભગવાન કે જે આ પોતાનું સમગ્ર પોતાનું સમગ્ર શેષ્ય તે યુક્ત થકા પૃથ્વીને વિશે એકાંતિક ધર્મને પ્રવર્તનને અર્થને પોતાના એકાંતિક ભક્ત જે ધર્મ ભક્તિ અને મરીચ્યાદિક ઋષિ તેમને રક્ષા કરવાનો અર્થે તેમને સુખ આપવાનો અર્થે અને અનેક જીવનના કલ્યાણ કરવાને અર્થે અને અધર્મનો ઉચ્છેદ કરવાનો અર્થ કોકલ કૌશલ દેશને વિશેષ પ્રગટ થતા પ્રગટ થતા હવા. પ્રભુ પ્રગટ્યાની પૂર્વ ભૂમિકા. હવે ભગવાનની જે રીતે પ્રગટ થાય છે તે સંક્ષેપ કરીને કહીએ છીએ. એક સમયે મરી મરીચ્યાદિક ઋષિ જે તે બદ્રિકાશ્રમને વિશે શ્રી નારાયણ ભગવાનના દર્શન કરવા કરવા સારું આવતા હવા તે વાતે સાંભળીને ધર્મદેવ પણ પોતાની સ્ત્રી જે મૂર્તિ તેને સહિત થકા શ્રી નારાયણના દર્શન કરવા આવ્યા દર્શન કરવા આવ્યા. પછી તે ઋષિની સભાને વિશે ઉદેવ સહિત બેઠા બેઠા એવા જે શ્રી નારાયણને ઋષિ તેનું દર્શન કરીને શ્રી નારાયણે માન્ય થકા ધર્મદેવ તે જે સભાને વિશે બેસતા હવા અને મરી મરીચ્યાદિક ઋષિએ શ્રી નારાયણ ઋષિ આગળ પ્રથમ કરી કરી હતી. જે ભરતખંડના વૃત્તાંતની વાર્તા તેને શ્રી નારાયણ ઋષિના મુખ મુખારવિંદ થકી એકાગ્રતા ચીન થઈને ધર્મદેવ જે સાંભળતા હતા તે ઋષિને ઉદ્દેવ ઉદ્દેવ તે પણ તે વાર્તાને એકાગ્રિત થઈને સાંભળતા હતા. તે સમયમાં કૈલાસ પર્વત થકી દુર્વાસા ઋષિ જે તે શ્રી નારાયણ ઋષિને દર્શને આવ્યા. તેનું કોઈથી સન્માન થયું નહીં, માટે તે દુર્વાસા ઋષિ તો એ ધાર્મિક સર્વને સાથ દેતા હવા જે મારા અપમાનના કરનારા જે તમે સર્વે તે ભરતખંડના વિશે મનુષ્યપણને પામો અને ત્યાં અસુર થકી અપમાનને કષ્ટને પામો. એવા શાપને એવા શાપને સાંભળીને ધર્મદેવે ઘણા પ્રકારના વિષયને યુક્ત વચને કરીને શાંતિ પમાડ્યા. એવા જે દુર્વાસા ઋષિ તે બોલ્યા જે બોલ્યા જે તમે સર્વે શ્રી નારાયણ ઋષિની વાર્તા સાંભળવાને વિશે આસક્ત હતા, માટે મને ન દેખાય ને મારું મારું સન્માન ન થયું એની મને ખબર નહોતી. તે સારું, મેં તમને શ્રાપ તો દીધો, પણ તે મારો શ્રાપ તો નિવારણ નહીં થાય, પણ તે તે શ્રાપ ભેડો હું તમને અનુગ્રહ કરું છું કે જે હે હે ધર્મદેવ, તમે ને આ તમારી સ્ત્રી અને મૂર્તિ બ્રહ્માંડના કુળને વિશે મનુષ્ય દેહ ધર ધરશો અને ત્યાં આ નારાયણ ઋષિ તમારા પુત્ર થશે અને તમને તમને આ ઋષિઓના મારા શ્રાપ થકી મૂકવાશે અને અસુરના કષ્ટ થકી તમારી સર્વની રક્ષા કરશે. એમ કહીને દુર્વાસા ઋષિ તો પાછા કૈલાસ પર્વતમાં ગયા.
પાસવર્ડ નથી ખબર આનો.
પછી નારાયણ ઋષિ જે ધર્મદીપ સર્વ પ્રત્યે બોલતા હતા, હવા જે અપરાધ વિના જે શ્રાપ તમને થયો તેને જો હું ટાળવાનું ઈચ્છું તો હું સમર્થન છું, એ એ ટળી જાય. પણ હમણાં ભરતખંડને વિશે કળિયુગના બળને પામીને અધર્મને અસુર તે બહુ બુદ્ધિને પામ્યા છે.
પાછળ વહુનો જ છે લગભગ. વહુનો. હા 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 હા.
તેમના નાશને અર્થ મારી ઈચ્છાએ કરીને જે એ શ્રાપ થયો છે તે મેં અંગીકાર કર્યો છે. માટે હે ધર્મ, હું તમારો પુત્ર થઈને અસુરનો અસુર અસુરનો ને અધર્મનો નાશ કરીશ અને તમારી સર્વેની રક્ષા કરીશ ને પૃથ્વી વિશે એકાંતિક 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 ધર્મને પ્રતાવીશ. માટે તમે કાંઈ ચિંતા રાખશો માં.
જે પૃથ્વીને વિશે સર્વે મનુષ્ય દેહને ધારો એવા વચન સાંભળીને શ્રી નારાયણ ઋષિને નમસ્કાર કરીને ધર્માધિક સર્વે તે મનુષ્ય દેહ ધારવાને અર્થે પૃથ્વી પ્રત્યે જતા હવા જતા હવા. હવે ધર્મને મૂર્તિ જે જેવી રીતે પ્રગટ થાય છે તે કહીએ છીએ. જે કૌશલ
હલો, અલા પાસવર્ડ શું એ નીતિનો ફોનનો? હલો
દેશને વિશે ઇટાર નામે પુર છે, તેમાં સર્વરીમાં બ્રાહ્મણ રામવેદી પાંડે બાળશર્મા નામે હતા.
હલો, એમ કહો પાસવર્ડ શું એ નીતિનો ફોનનો? હે,
તે થકી ભાગ્યવતી નામે જે તેની પત્ની, તેને વિશે ધર્મદેવ જે સંવત ઓગણીસો છન્નુંમાં
સત્યાવીસ અઠ્ઠાણું
હાલો
સત્તરસો ને
હાલો,
છન્નુંમાં કાર્તિક સુદ અગિયારસ એકાદશીને દિવસે મધ્ય પછી પ્રગટ થતા હવા અને પિતા જે તે વિધિએ
એ હા, વાંધો નહીં.
થઈ ગયા.
કરીને તેમના જાતક સંબંધિત સંસ્કારને કરતા હવા અને બારમે દિવસે દેશ દેશ શર્મા એવું નામ ધરાવતા હવા અને તે કૌશલ દેશને વિશે સપૈયા નામે ગામમાં સપૈયા નામે ગામમાં ત્રાવાડી કૃષ્ણમાં નામે બ્રહ્માંડ તે થકી ભગવાનની નામે જે તેની પત્ની તેને પત્ની તેને વિશે મૂર્તિ જે સંવત ઓગણીસો અઠ્ઠાણું સત્તરસો ને અઠ્ઠાણુંમાં આ કાર્તિક સુધી કાર્તિક સુધી પૂનમને દિવસે સાયકાળે પ્રગટ થતા હવા.
મને નથી જોવાનું.
તે પછી દિવસે દિવસે મોટા મોટા થઈ અને શ્રી કૃષ્ણ ભગવાનની અતિશય ભક્તિ કરવા લાગ્યા. માટે ભક્તિ એવા નામને પામ પામવા હવા. પછી એ ભક્તિના પિતા જે કૃષ્ણ શર્માને જે તે પોતાની પુત્રી જે ભક્તિ તેને ધર્મના અવતાર અવતાર જે દેશમાં તે સાથે યથાવિધિ વિવાહ કરવા હવા અને એ પોતાના જમાઈને પોતાના ગામમાં પોતાના ઘેર રાખતા હવા. પછી તે દેશ શર્મા જે તે ભક્તિ પોતાની પત્ની એને સહિત ગૃહસ્થ આશ્રમમાં જેને ધર્મને તેને અસરીને શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ કરવા હવા અને પોતે ધર્મ વિશે અતિ દ્રઢપણે વર્તવ્યા. તેમને જોઈને સર્વ લોકો જે ધર્મ એવો નામે કરીને જે બોલાવ બોલાવતા હવા.
પછી એ ધર્મ ભક્તિને અસુર થકી અતિશય કષ્ટ થયું, તેના નિવારણને અર્થે તે ધર્મ ભક્તિ છે જે વૃંદાવનમાં જઈને વૃંદાવનમાં જઈને મરીચ્યાદિક ઋષિએ યુક્તિ થકા શ્રીકૃષ્ણ ભગવાનની આરાધના કરતા હવા તેને કરીને તે ભગવાન એમની ઉપર પ્રસન્ન થયા અને પોતાના અક્ષરધામ જેવા પોતે સદા વિરાજમાન છે એવું પોતાનું દર્શન આપીને ધર્મ ભક્તિ પ્રત્યે બોલતા હવા જે હે ધર્મ ભક્તિ હે ધર્મ ભક્તિ તમને કષ્ટ દેનારા જે અસુરને તેમને પૂર્વે કૃષ્ણ અવતાર વિશે કૃષ્ણ અવતાર વિશે માર્યા હતા તે મારી ઉપર એને વેર છે, માટે તમને મારા જાણીને પીડે છે તે અસુરના નાશને અર્થ હું જે નારાયણ ઋષિ રૂપે તમારા થકી પ્રગટ થઈને હરિકૃષ્ણ નામે વિખ્યાત થઈશ ને તમારી ઋષિની અસુરોના કષ્ટ થકી રક્ષા કરીશ ને તમને દુર્વાસનામાં પ્રાપ્ત થકી મુકાવીશ અને અસુરનો ને અધર્મનો ઉચ્છેદ કરીશ ને પૃથ્વીને વિશે એકાંતિક ધર્મને પ્રવર્તાવીશ એમ કહીને શ્રી કૃષ્ણ ભગવાન જે તે અંતર્ધ્યાન થઈ ગયા અને ધર્મના હૃદય કમળને વિશે વિરાજમાન થયા પછી તે ધર્મ ભક્તિ જે તે અતિશય આનંદને પામીને ત્યાંથી પાછા પોતાને ગામ આવીને પોતાના ગામ આવીને શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિને કરતા હવા અને એવી જ રીતે એ ધર્મને ભગવાન પ્રસન્ન થયા માટે સર્વે જનને જે તેમ હરિપ્રસાદ નામે કરીને બોલાવતા હવા.
પાછું આ ઘરે લેતા જવાનું છે. ઓલા ઘરે જવું બાર પુસ્તક તો આપણે હનુમાનમાં આવ્યા, પ્રસાદીના આવ્યા. અમે હું આમ એમાં મૂકી આવું છું ને ઘરે આરામ કરી લે, ઘડીએ આવું છું.